હવે પશ્ચિમના વિવેચકો વિશે એની અંદર પણ એક વસ્તુ કહી દઉં કે આની અંદરના દરેક વિવેચક પર એક એક બબ્બે વિડીયો મૂકેલા છે, એ નહીં સાંભળો તો બહુ ઉદ્ધાર નહીં થાય. છતાંય મુખ્ય કૃતિઓ એમની નામ અને એ કઈ ભાષાના છે તેની વાત કરીશ. પ્લેટો, ઈસવીસન પૂર્વે 428થી 348. પ્લેટોના પુસ્તકનું નામ રિપબ્લિક. કયો સિદ્ધાંત આપ્યો? તો અનુકરણનો. કેવો વિવેચક છે? તો નીતિવાદી. આઈડિયા, કલ્પ નામનો એમનો, માઇમેસિસ, ઇમિટેશન, અનુકરણ. એરિસ્ટોટલ, એટલે કે પોતાના આદર્શ નગર રાજ્યમાંથી કોણે કવિઓને વિદાય આપેલી? તો પ્લેટોએ. પણ પ્લેટો વિશે, એરિસ્ટોટલ વિશે, ટ્રેજેડી વિશે લેક્ચર મૂકેલા છે, એટલે તમારી ફરજ બને છે સાંભળ. એરિસ્ટોટલ ઈસવીસન પૂર્વે 384થી 322, પ્લેટોનો શિષ્ય, પોએટિક્સ નામનો ગ્રંથ. પેલો નીતિવાદી પ્લેટો, એરિસ્ટોટલ કલાવાદી. એ ઇમિટેશન નહીં પણ રીક્રિએશન, પુનઃનિર્માણની વાત કરે. ટ્રેજેડીમાં એરિસ્ટોટલ શાને વધારે મહત્ત્વ આપે છે? એટલે ટ્રેજેડીના 6 ભાગ કયા એ તમને ખબર હોવી જોઈએ. એણે શેની શેની વાત કરી છે? ડિક્શનની વાત કરી છે, એણે ટ્રેજેડીની અંદર કેથાર્સિસની વાત કરી છે, પ્લોટની વાત કરી છે, કેરેક્ટરની વાત કરી છે. તો એરિસ્ટોટલ શેને વધારે મહત્ત્વ આપે છે, પ્લોટને કે કેરેક્ટરને? તો એ પ્લોટને વધારે મહત્ત્વ આપે છે, કેરેક્ટરને નહીં. એ ભૂલ છે કે ઘણા વર્ષો સુધી ચાલે અને એક અંગ્રેજ નવલકથાકાર, જે વિવેચક પણ છે અત્યારે, હેનરી, નામ ભૂલી ગઈ છું, એ પછી આ ભૂલ સુધારે. એરિસ્ટોટલે જે કેથાર્સિસની વાત કરી છે એના ગુજરાતી પર્યાય શું? અંગ્રેજી પર્યાય તો શું છે? તો પર્ગેશન, પણ ગુજરાતી પર્યાય વિરેચન. એરિસ્ટોટલના પોએટિક્સનો ગુજરાતી પુસ્તક એના પરથી કોણે લખ્યું? તો અનિરુદ્ધ બ્રહ્મભટ્ટે. કેથાર્સિસ તો અંગ્રેજીમાં પર્ગેસિસ, પ્યુરિફિકેશન, ક્લેરિફિકેશન, આવા ત્રણ પર્યાય છે. ગુજરાતીમાં વિરેચન છે. ટ્રેજિક ફ્લોને હેમર્શિયા કહેવાય, માઇસમેસિસ ઇમિટેશન, એરિસ્ટોટલના આ ગ્રંથ પર સૌથી સારી ટીકા કયાની ગણાય છે? તો બુચર, હાર્ડિસન અને લુકાસ આની સૌથી સારી ટીકા ગણાય છે. બુચરનું પોએટિક, હાર્ડિસનનું પોએટિક અને લુકાસનું પોએટિક. પછી છે તમારે સેમ્યુઅલ ટેલર કોલરિજ, અંગ્રેજ કવિ, વિવેચક, રોમેન્ટિક મુવમેન્ટનો સ્થાપનારો, વર્ડ્સવર્થ એના મિત્ર અને એનો મહત્ત્વનો ગ્રંથ તો બાયોગ્રાફિયા લિટરરિયા. બાયોગ્રાફિયા લિટરરિયા, એણે તરંગ અને કલ્પનાની વાત કરી છે. ક્લિન્થ બ્રુક્સ 1906થી 1994 અમેરિકન વિવેચક છે. નવ્ય વિવેચનમાં બ્રુક્સનો બહુ મોટો ફાળો છે. બ્રુક્સના મહત્ત્વના પુસ્તકો કયા? The well wrought urn, URN, પછી બીજું મોડર્ન પોએટ્રી એન્ડ ટ્રેડિશન 1947માં. રોબર્ટ પેન વોરન સાથે ક્લિન્થ બ્રુક્સે ત્રણ અદ્ભુત પુસ્તક આપ્યા, અન્ડરસ્ટેન્ડિંગ પોએટ્રી, અન્ડરસ્ટેન્ડિંગ ડ્રામા અને અન્ડરસ્ટેન્ડિંગ ફિક્શન. પછી છે સુઝન લેંગર. પહેલા અમેરિકન ફિલસૂફ, 1895માં જન્મ અને 1985માં મૃત્યુ. પણ સ્ત્રી ફિલોસોફર સુઝન લેંગર બેન છે. અમેરિકન ફિલોસોફર, લેખક અને શિક્ષણવિદ. કલાનો મન પર પડતો પ્રભાવ એના પર એમણે કામ કર્યું. અમેરિકન ઇતિહાસમાં દર્શનશાસ્ત્રમાં શૈક્ષણિક કારકિર્દી બનાવનારા સુઝાન લેંગર પહેલા મહિલા. Philosophy in a new key 1942 માટે એમને આ પુસ્તક માટે સૌથી વધારે યાદ કરવામાં આવે છે. જન્મ્યા અમેરિકામાં, પણ સુઝન લેંગરની માતૃભાષા જર્મન હતી. એમના મા બાપ જર્મનીથી માઇગ્રેટ થઈને અમેરિકા આવ્યા હતા. કલાઓના આંતર સંબંધની વાત સંગીતના માધ્યમથી સુઝન લેંગર કરે છે. કલાની ભાષાનું એમણે વિવેચન કર્યું અને એવું બતાવવા કોશિશ કરી કે કળાની પણ એક ભાષા હોય છે. લેંગરના મત પ્રમાણે કળાની ભાષામાં બે પ્રકારના અર્થ હોય: એક તાર્કિક અર્થ, બે મનોવૈજ્ઞાનિક અર્થ. પુરાકલ્પનો વિશે પણ લેંગરે બહુ વિગતે વાત કરી છે. સુઝન લેંગર વિશે બહુ જ વિગતે વિડીયો મૂકેલો છે, જોજો.
સોશ્યુર, ફર્નિડાન્ડ ડી સોશ્યુર, સ્વિસ ભાષા વૈજ્ઞાનિક, 1857થી 1913. સોશ્યુરને જો તમે નથી સમજતા તો એની પાછળ આવનારા રોલા બાર્થ, મિશેલ ફૂકો, ઝ્યાં લકા, ગાડામેર, દેરીદા કોઈ નહીં સમજાય. સોશ્યુરને બહુ જ વિગતે સમજવા પડે અને સોશ્યુર પર મેં બહુ જ વિગતે વિડીયો બનાવેલો છે. કોર્સ ઇન જનરલ લિંગ્વિસ્ટિક એ એમનું મહત્ત્વનું કામ. લા લેંગ, લેંગ અને પારોલ, લેંગ એટલે ભાષા, પારોલ એટલે વાણી, એના વિશે એણે બહુ મોટું કામ કર્યું. વાણી ભાષાના તંત્રને મૂર્ત રૂપ આપે છે એવું સોશ્યુર કહે છે. વાણી એ ભાષાનું અમલમાં મુકાતું મૂર્ત રૂપ છે. ભાષા એ વ્યવસ્થા તંત્ર છે, વાણી એનું પ્રત્યક્ષીકરણ છે એવું એ કહે છે. સ્ટ્રક્ચરલ લિંગ્વિસ્ટિક, સેમિયોલોજી એટલે કે સંકેત વિજ્ઞાન, એના પર એનું મોટું કામ. સમકાલિક અને કાલકાલિક, સિન્ક્રોનિક અને ડાયક્રોનિક, આ વાત કરનાર સિગ્નિફાઈડ અને સિગ્નિફાયર, લાંગ અને પારોલ, આ બધું સમજવા માટે સોશ્યુરને સમજવા અનિવાર્ય છે. પણ સ્ટ્રક્ચરલ લિંગ્વિસ્ટિક અને સેમિયોલોજી, સંકેત વિજ્ઞાનમાં એમનું બહુ મોટું કામ. પછી છે મિશેલ ફૂકો, 15/10/1926થી 25/6/1984. ફૂકોનું મૃત્યુ એડ્સથી થાય. મિશેલ ફૂકો ફ્રેન્ચ ફિલસૂફ છે. જ્ઞાન અને સત્તા ભેગા મળે તો શું થાય એની એણે ચર્ચા કરેલી છે. એમના મહત્ત્વના ગ્રંથ મેડનેસ એન્ડ સિવિલાઇઝેશન 1965, The Birth of a Clinic 1973, The Archaeology of Knowledge 1972, Discipline and Punish 1977. તો આ મિશેલ ફૂકો વિશે તમારે વધારે જાણવું હોય તો આખો વિડીયો છે. રોલા બાર્થ ફ્રાન્સના વિવેચક અને ચિંતક છે. સંરચનાવાદ, ઉત્તર સંરચનાવાદ, સંકેત વિજ્ઞાન પર એમનો બહુ મોટો પ્રભાવ. એમના બહુ જ મહત્ત્વના પુસ્તકો માઇથોલોજી 1957માં, ડેથ ઓફ the author, લેખકનું મોત, 1967માં અને રાઇટિંગ ડિગ્રી ઝીરો એ એનું પહેલું પુસ્તક છે 1953માં. રોલા બાર્થનો પ્રભાવ સાહિત્ય વિવેચન પર, સાંસ્કૃતિક અધ્યયન પર, સમાજશાસ્ત્ર પર, ફિલ્મના અભ્યાસ પર, દર્શનશાસ્ત્ર પર પણ પડ્યો. મિશેલ ફુકોએ ઇન્ટરટેક્સ્ચ્યુઆલિટી પર પણ વાત કરેલી, એ હું ભૂલી ગયેલી એટલે વચ્ચે ઉમેરી દીધું. હાન્સ ગાડામેર, એની પહેલાં એક રહી ગયા, એલન શોવાલ્ટર. એલન શોવાલ્ટર 21/1/1941માં જન્મેલા એલન શોવાલ્ટર હજુ જીવે છે. અમેરિકન વિવેચક છે, નારીવાદી વિવેચક છે. ગાયનો ક્રિટિસિઝમનો ખ્યાલ એ આપનાર Ellen Showalter. Towards a Feminist Poetics એ એમનું મહત્ત્વનું પુસ્તક. The Female Malady, Woman, Madness and English Culture, Investing Herself એ પણ એમનું મહત્ત્વનું પુસ્તક. Feminist Criticism in the Wilderness એમનો નિબંધ. હાન્સ ગાડામેર 1900થી 2002. આધુનિક સૌંદર્ય મીમાંસા અને ભાવક પ્રતિભાવ વિવેચન પર હાન્સ ગાડામેરનો બહુ મોટો પ્રભાવ. મૂળ જર્મન. એમના પુસ્તકનું નામ ટ્રુથ એન્ડ મેથડ એ એમનું બહુ જ મહત્ત્વનું પુસ્તક, મૂળ જર્મનમાં 1960માં પ્રગટ થયું. પછી બીઇંગ એન્ડ ટાઈમ, બીઇંગ હોવું, and time, Who I Am and Who Are You 1977. Being that can be understand is language એ એમનું જાણીતું વાક્ય છે. Being that can be understand is language એ એમનું જાણીતું વાક્ય છે, હાન્સ ગાડામેર. ઝાક લકા. ઝાક લકા 1901થી 1981, ફ્રોઈડ પછીના મહત્વના મનોવિશ્લેષક. ઉત્તર સંરચનાવાદના ઉદયમાં દેરીદા અને ફુકોની સાથે લકાનું નામ પણ લેવાય છે. લકા એ ફ્રેન્ચ વિવેચક છે. 1953નું Function and Field of Speech and Language in Psychoanalysis નામનું એમનું શકવર્તી ભાષણ બહુ જ જાણીતું છે. ઝાક લકા નારીવાદની ચર્ચા માટે પણ મહત્વના છે.
ઝાક દેરિદા, 15/7/1930થી 9/10/2004, અલ્જેરિયન ફિલસૂફ છે, અલ્જીરિયાના. ડીકન્સ્ટ્રક્શનની વાત કરનારા ફિલસૂફ, પોસ્ટ સ્ટ્રક્ચરલિઝમ સાથે સંકળાયેલા, પણ એ પોતે પોસ્ટ મોડર્નિટી એવો શબ્દ સ્વીકારે છે, પોસ્ટ સ્ટ્રક્ચરલિઝમ એવો શબ્દ નથી સ્વીકારતા. 40 જેટલા પુસ્તકો, ફિલસૂફી, કાયદો, સમાજ વિજ્ઞાન અને માનવ વિજ્ઞાન પર એમનો બહુ મોટો પ્રભાવ. સાહિત્ય, સંગીત અને આર્કિટેક્ટ જેવા ક્ષેત્રો પર પણ દેરીદાનો પ્રભાવ પડ્યો. સ્પીચ એન્ડ ફિનોમિના એ એમનું મહત્ત્વનું પુસ્તક 1967. રાઇટિંગ એન્ડ ડિફરન્સ એ પણ 67માં. માર્જિન્સ ઓફ ફિલોસોફી એ 1972માં. જુલિયા ક્રિસ્ટીવા, બલ્ગેરિયન ફ્રેન્ચ ફિલસૂફ, બલ્ગેરિયન ફ્રેન્ચ ફિલસૂફ, સાયકોએનાલિસ્ટ અને ફેમિનિસ્ટ, નોવેલિસ્ટ પણ ખરા. 24/6/1941માં જન્મ છે, જન્મ હજુ જીવે છે. Powers of Horror, Tales of Love, Black Sun, Cultural Studies અને ફેમિનિઝમના, કલ્ચરલ સ્ટડીઝ અને ફેમિનિઝમના એ મહત્ત્વના વિવેચક છે. ખાલી કલ્ચરલ સ્ટડીઝ, ફેમિનિઝમ અને આર્ટ હિસ્ટ્રી, ત્રણ વિષયના એ મહત્ત્વના વિવેચક છે. Powers of Horror, Tales of Love, Black Sun, આ બધા એમના પુસ્તકો છે. તો આ તમારા પશ્ચિમના મહત્ત્વના વિવેચકો. મેં કહ્યું એ પ્રમાણે જુલિયા ક્રિસ્તીવા સિવાય મોટા ભાગના પર મેં એક એક બબ્બે, ફુકો પર બે વિડીયો, એરિસ્ટોટલ પર ત્રણ, સોશ્યુર પર એક, રોલા બાર્થ પર પણ કદાચ ચાર કે પાંચ વિડીયો છે. હવે એનો અભ્યાસ કરવો એ કામ તમારું છે. કાલે આપણે બાકીના રહેતા સવાલો, ખાસ કરીને ભાષા વિજ્ઞાનમાં જે આપણને મુશ્કેલી છે એની થોડીક વાત કરીશું.